અહીં પકાઈ જોઈ જોઈ. ઓહો, કાંટા દીધા નથી. હવે એકાદું ખાવા મળ્યું. ને જય શ્રી રામ, જય મોગલ મા, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો ટુ ફેમિલી, મજામાં તો છો? તો નવા બ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે બે વાગી ગયા છે. તો વરસાદનો માહોલ અત્યારે ફૂલ છે. તો તમને બતાવું, જો વાતાવરણ બગડી ગયું છે. જો સાટા આવે છે વરસાદ. જો દાદાની તો પપ્પાની સિંગ પારે છે. આવ્યો આવ્યો આઠ આવ્યો, <laughs> જોઈ લો. સહેજ અલે વરસાદ રહી ગયો છે. તો હવે જવું છે આપણે ફરવા. આમ તળાવ બાજુ આમ જોતા હોય શું શું નજારો છે એમ ફરતા હોય. પણ આયા મને પગે છે ને, જુઓ આ કંઈક થયું છે જુઓ. એટલે આમ કીચડમાં ફર્યો હોય ને એટલે એવું થતું હોય કદાચ. તો આપણે જતા હોય. જુઓ અહીંનો નજારો. ગાડી આમાં કેમ હાલે તો હતો જુઓ ખરી તમે, કીચડ કીચડ છે જુઓ. જોઈ લો. આપણે જઈએ બહાર આવીને પાછો લીંબુ કેટલા બધા છે તો, કેટલા બધા છે તો ખરી. આવા છે મિત્રો લીંબુ, જોઈ લો, જબરદસ્ત હો. બાકી જો આઈન પા આપણે સીતાફળ લાગ્યા છે, જુઓ જબરદસ્ત ફૂલ આઈન પાસે અડધા સીતાફળ બેસી ગયા છે. તો તો મજા આવશે ખાવાની મિત્રો. એટલે એ પાણીમાં પગ પીડ્યો, જોઈ લો પાવો નજારો છે. જઈએ આઈન પા. જો આઈન પા તો ખાલી ફૂલ જ બેઠા છે. આઈન પા અમુક સીતાફળ જ બેઠા. તો જોઈ લો ઓકે નજારો છે આપણા ઘર આગળનો. આ છે મહેંદી, હાવણા બનવામાં કામ લાગે. જુઓ જબરદસ્ત છે બાવળીઓ. આ બાવળિયા તો કેટલા, આ તો છે ને વિદેશી બાવળિયો છે. તો વિદેશી શું કહેવાય શું ખબર આને.
આ તો આપણા મામાના ઘરે જ મળે અમારા મિત્રો. જો અને આવા બાવળી હવે આયા છે ને, આ ગાંડો બાવળ કહેવાય, શું કહેવાય, તો આવો બાવળ છે ને આ બાવળ જુઓ તમે ખાલી, તમને આ બાવળ જો આ કેવો છે અને એ તમને દેખાડ દો. જો જો આયા એવો છે, જો જોઈ અલગ અલગ ફેર છે જોઈ. તો આપણે ઉપર જઈને જોતા હોય, ઓલા હુડિયા હોય ને હુડિયા, તમને ખબર હોય તો આપણે ખાતા હોય તો એ ખાવા છે આપણે, હોય તો ખાઈ મજા હો ખાવાની. પણ એ આયા લાગેલો હોય, જો આયા છે તો ખરા. જો મિત્રો તોડવા કાફી છે. એટલે હા એ અહીંયા છે જો અંદરું છે ને હુડિયો તો મસ્ત. એવા કેટલા હુડિયા છે, તોડ લો પછી આપણે ખાઈ. જો હુડિયા ખાવાની તો આપણે અત્યારે જ મજા આવે. આ છે ને પાકલ થઈ ગયું ને એટલે નાના નાના હોય ને હુડિયા એટલે ખાવાની મજા આવે. બોલો તમે હુડિયા ખાધેલા હોય તો જલ્દી તમે કોમેન્ટમાં કહી દેજો. એ તો હેઠળ નજારો આવો કંઈક છે, જોઈ લો. આવો પાણી જોઈ લો, જબરદસ્ત નજારો છે ને. તો આ એવો બાવળિયો છે પણ અલગ બાવળિયો છે, જોઈ લો. જંગલ જંગલ જોઈ લો, સારે ભરતું અને પાણી જો આમાં નાવા પડે પણ આ બહુ ઊંડું છે, તરતા મને આવડતું નથી. જોઈ લો આવું કંઈક નજારો છે તળાવનો ભરાઈ દે પછી જોઈ લો. આ કાંટા બહુ હોય ને ધ્યાનથી હાલવું પડે, ઘણું વાગી ગયો હોય ને આવા તો તકલીફ પડે. જો અહીંયા આપણે ખાતા હતા પણ એક જ જડ્યું આપણને, બીજા જડ્યા તો નહીં. જો ને નથી, નાના નાના છે. ઓલા બોલ્યા વરસાદ આવશે અહીં પકાઈ જોઈ જોઈ. ઓહો કાંટા દીધા નથી. હવે એકાદું ખાવા મળ્યું. આમાં આમાં હોય પણ આમાં કંઈ અત્યારે છે નહીં. જો જોઈ લો ફૂલ ફૂલ.
એ તો આપણે નીચે ઉતરી ગઈ. આઈન પત્તો હોય નહીં આમાં, એમાં હોય પણ કંઈ જડે તો નહીં આપણને. હમ હમ ટ્રાય ન કરવી. જો આવું ચોમાસામાં હોય, ગામડામાં તો આવું જ હોય, શહેરમાં આવું જોવા ન મળે તમને, ગામડાના જોવા મળે. આપણે ગામડાના શહેરના સારા નથી કરવાના. જો આવો જ આપો આપણે ગામડામાં હોય, જો પાણી ભરેલા મોલ્લા બોલતા હોય, ઠંડો પવન આવતો હોય ને, જો આવો જ ગામડાનો માહોલ ગણાય, પ્યોર. આમ એસીની હવા આવે ને એવો ગણાય. તો તમે જબરદસ્ત હો. બાકી ગામ ગામડું એટલે ગામડું જ ગણાય. જોઈ લ્યો, આ આપણે માંડવામાં કંટોલા લાગ્યા છે. જુઓ, કંટોલાનો ઓલો છે વેલો. હા, પણ કંટોલો એક જોવા ન મળતું, એ વાંધો છે. જો કંટોલાનો જ વેલો છે, પણ કંટોલો એક નથી, એક કંટોલો ન. જો ત્રણના વાગ્યા છે, પાંચ વાગી ગયા છે. તો જો અત્યારે આપણી સિંગ મસ્ત જોરદાર થઈ ગઈ છે, જોઈ લો. હા, જબરદસ્ત થિંગ છે. તો જોઈ લો, બાકી દાદાની પરાઈ ગઈ છે, આપણી બેલી એકાઈ ગઈ છે. તો જોઈ લો, વાતાવરણ પણ સારું છે. તો જોઈ લો ગયા છે. તો અત્યારે બનાવે છે આપણે ચા. જો મસ્ત ચા બને છે. તો ચા અને બિસ્કુટ આપણે ખાવાનું છે. ખાવાનું હતું પાંચ વાગે મેં ખાધું હતું, એટલે પપ્પાએ ખાધું હતું, એટલે ખાવાનું નથી હવે. તો હવે ચા પી લઈશું. મસ્ત બિસ્કુટ છે તો ખાવું. તો ચા બની ગઈ છે, ચા ને બિસ્કુટ ખાવા હાલો. આમાં તો પડીકા છે, સેવ મમરા છે, એવું છે. તો હાલો બધાય ચા નાસ્તો કરવા. મિત્રો, આપણે નાસ્તો મસ્ત કરી લીધો છે. તો આજનો જંગલ ટૂર તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને રેસ્ટ બ્લોગમાં તબ તક લે બાય. તો બધાને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન, જય ખોડિયારમાં. બાય.